જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે હું આપની સમક્ષ એક એવા વ્યક્તિત્વની વાત રજૂ કરવા જઈ રહ્યો છું કે જેનું નામ આખા જગતમાં પ્રસિદ્ધ છે અને આપણા ભારત દેશમાં એના ઘણા બધા આશ્રમો આવેલા છે અને લાખોની સંખ્યામાં એના ભક્તો અને અનુયાયીઓ છે. એવા વ્યક્તિના જીવન ચરિત્ર વિશે જ્યારે આજે વાત કરવી છે કે જેની ઘણી બધી વાતો એવી છે હજી સુધી આપણાથી અજાણ છે, એવા વ્યક્તિ એટલે આસારામ બાપુ. તો મિત્રો, આ વિડિયો આખો જોવા વિનંતી, જેથી કરીને એની જાણી અજાણી વાતોથી આપણે વાકેફ થઈએ. આસારામ બાપુ તરીકે ઓળખ ધરાવતા આ ધાર્મિક વ્યક્તિનો જન્મ છે એ હાલના પાકિસ્તાનના સિંધ પ્રાંતના નવાબશાહ જિલ્લામાં સિંધુ નદીના કિનારે આવેલા બિરાણી ગામમાં નગર શેઠ થાઉમલજી શિરોમલાણીના ઘેર તારીખ 17/4/1941 અને ચૈત્ર વદ છઠના દિવસે 12 વાગે થયો હતો. એનું બાળપણ છે ને ખૂબ જ સંઘર્ષ ભરેલું હતું. એમણે સિંધી ભાષામાં પ્રાથમિક શિક્ષણ લીધું હતું. એનું મૂળ નામ આસુમલ શિરુમલાણી છે. એના પિતા થાઉમલજી અને માતા મહેંગેબા છે. 1947માં જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારબાદ તેઓ અમદાવાદમાં આવ્યા, જે એમના પિતાએ લાકડા અને કોલસા વેચવાનો ધંધો શરૂ કર્યો અને પિતાના મૃત્યુ પછી આસુમલે પણ થોડો સમય આ ધંધો સંભાળ્યો હતો. આસુમલ છે એ એમના લગ્નની જ્યારે 8 દિવસની વાર હતી ત્યારે ઘર છોડી અને એક આશ્રમમાં ભાગી ગયા હતા. પણ પરિવાર દ્વારા એમને સમજાવવામાં આવ્યા અને લગ્ન કરાવી દીધા. તો લગ્ન પછી જ્યારે તેઓની ઉંમર 23 વર્ષની થઈ ત્યારે તેઓ પોતાની પત્નીને છોડી અને ફરીવાર ઘર છોડીને જતા રહ્યા. પરંતુ નૈનીતાલમાં એમના ગુરુજી લીલાશાહજીને મળ્યા અને એઓએ સમજાવીને એને પાછા મોકલ્યા કે તું સંસારમાં જઈ અને ભક્તિ કર. ત્યારબાદ તેઓ પાછા ફર્યા અને ફરીથી સાંસારિક જીવન શરૂ કર્યું. 1964માં તેઓએ આસુમલમાંથી આસારામ નામ ધારણ કર્યું. તેઓ ધાર્મિક જીવનની પહેલા સાયકલ રિપેરિંગ કરતા, ચા વેચતા, ખાંડનો વેપાર કરતા વગેરે ધંધો કરતા હતા. એમના પત્નીનું નામ લક્ષ્મીદેવી હતું અને એમને બે સંતાનો પણ છે, જેમાં એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ આપણે બધા જાણીએ છીએ નારાયણ સાંઈ છે. તેઓ બાપ કરતા બેટા સવાયા એ કહેવતને સાર્થક કરે છે. અને દીકરીનું નામ છે ભારતી દેવી. એમના સત્તાવાર જીવન ચરિત્ર મુજબ તેઓ 8 જુલાઈ 1971માં અમદાવાદ પાછા ફર્યા હતા અને 1972માં 29 જાન્યુઆરીએ મોટેરા ખાતે એમણે એક જૂથળ બનાવ્યું હતું.
તેઓ મોટેરામાં સદાશિવ આશ્રમમાં 2 વર્ષ રહ્યા હતા અને ત્યારબાદ પોતાની ઝૂંપડી બનાવી અને ત્યાં એક અલગ આશ્રમની સ્થાપના કરી હતી. શરૂઆતમાં એને 10 અનુયાયીઓ હતા, પણ એમની બોલવાની સ્પીચથી પ્રભાવિત થઈ અને એમના સેવકો વધતા ગયા અને તેઓ આસુબલમાંથી આસારામ બાપુ થઈ ગયા. અને 1972થી લઈ અને આજ સુધી એમના 400થી પણ વધુ આશ્રમો છે અને 3 કરોડ જેટલા એમના ભક્તો છે અને એની પાસે હાલમાં 10,000 કરોડની મિલકત અને જમીન છે. તેઓએ હિન્દુત્વની વાતો કરી અને રાજકીય નેતાઓ સાથે સંબંધો વધાર્યા હતા અને એમના કાર્યક્રમોમાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, નરેન્દ્ર મોદી, નીતિન ગડકરી વગેરે મહાનુભાવો આવતા. તો કોંગ્રેસના નેતા કમલનાથ અને મોતીલાલ વોરા તેઓ પણ એના નજીકના સંબંધી હતા, ખૂબ સારા એવા સંબંધ હતા એની સાથે. આવી રાજકીય વગ વધવાથી એમના આશ્રમો અને ભક્તો ખૂબ વધતા ગયા હતા અને અવારનવાર એના આશ્રમમાં ધાર્મિક ઉત્સવો ઉજવવાનું ચાલુ કર્યું. હોળી, ધૂળેટી, દિવાળી. હોળીના દિવસે તો ધૂળેટી હોય ત્યારે બાપુ ખુદ રંગ ઉડાડતા બધાને, સેવક અને સેવિકાઓને. અને ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ એના આશ્રમમાં વધતી ગઈ અને મહિલા સેવકોની સંખ્યા પણ વધતી ગઈ અને મહિલાઓ માટે બાપુએ આશ્રમમાં અલગ વ્યવસ્થા કરી હતી. આસારામ બાપુ પોતાના પ્રવચન દરમિયાન વચ્ચે વચ્ચે હરિ ૐ હરિ ૐ આ શબ્દનો ઉચ્ચાર કરતા, એનો મહામંત્ર બની ગયો હતો. અને એક લોકવાયકા એવી પણ છે કે બાપુ છે એ ભૂતકાળમાં દારૂના ધંધા સાથે પણ સંકળાયેલા હતા. સાચું ખોટું રામ જાણે, પણ એવી લોકવાયકા છે. બાપુનો આશ્રમ ગામો ગામ એટલા બધા જમાવટ થઈ ગયા છે કે 400થી પણ વધારે આશ્રમ છે. અને જોત જોતામાં એમનામાં એવું પરિવર્તન આવ્યું કે જેમ મંથરાએ કૈકેયીની બુદ્ધિ ફેરવી નાખી એમ આસુબલની બુદ્ધિ પણ ભ્રષ્ટ થવાથી આશ્રમમાં પાપાચાર વધી ગયો. પણ કહેવાય છે ને કે અતિની કોઈ ગતિ નથી, પાપ છાપરે ચડીને પોકારે છે. એમ આ વ્યક્તિ ઉપર ગંભીર આક્ષેપો થતા ગયા અને દીપેન અભિષેકની હત્યાનો જે બનાવ બન્યો એ પછી એમનો ભાંડો એવો ફૂટ્યો કે પછી શું થયું એ કાંઈ કોઈને જગતને કહેવાની જરૂર નથી. પછીનો ઇતિહાસ આખું જગત ખૂબ સારી રીતે જાણે છે, જાણે છે ને જાણે છે. હે, આખી જનતાને બધી ખબર છે કે આસારામ બાપુ કોણ છે. આ વિશે આપણે વધુ વાત નથી કરવી. ભગવાન હવને સદબુદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના. હરિ ૐ હરિ ૐ.